નમસ્કાર, જય માતાજી મિત્રો. તો કાલે જે મેટર બની તો બધા ભાઈઓના મેસેજ અને કોલ આવતા હતા કે શું હતી મેટર અને શાના કારણે ડખો થયો હતો. તો એ મેટરને લઈ અને મેં આ વિડીયો બનાવ્યો છે કે શું હતી હકીકત એ હું તમને જણાવું. તો મિત્રો, કાલે બન્યું એવું કે હું મારા મમ્મીની મેડિકલની દવા લેવા ગયો હતો થરા. તો હું જેવી મેડિકલમાંથી દવા લઈ અને બજારમાં આવી અને મારા મિત્ર સાથે બજારમાં ઊભો હતો અને વાઘો આવ્યો ત્યાં. વાઘો અને એની પત્ની હેતલ બંને ગાડીમાંથી ઉતરી અને ડાયરેક્ટ મને અહીંયા ગળેથી પકડી અને ઘસીટવાનો પ્રયાસ કર્યો. અને મેં એમને પૂછ્યું કે ભાઈ, શું હતો મારો વાંક, તમે કેમ આવી રીતે કરો છો? તો એમણે જવાબ આપ્યો કે તે મારો વિડીયો બનાવ્યો હતો. તો હા, મેં વિડીયો બનાવ્યો હતો, પણ એક વર્ષ પહેલા મેં એમનો વિડીયો બનાવ્યો હતો. એ એમના સપોર્ટમાં મેં એક વિડીયો બનાવ્યો હતો. એમના ઉપર એક ભાઈએ રોસ્ટ માર્યો હતો, એટલે મેં એમના સપોર્ટમાં વિડીયો બનાવ્યો હતો. તો મેં એમને કીધું કે હું તમને ખરાબ નહીં બોલ્યો તો તમે કેમ આવું કરો છો? તો એ એમણે માન્યું નહીં અને બંને જણાએ મને મારવાનો પ્રયાસ કર્યો, મને ઘસીટવાનો પ્રયાસ કર્યો. એવા જ સમયમાં મારા મિત્ર થરાના ભરતભાઈ ભલગામ સબોસણા એ આવી વચ્ચે અને મને બચાવ્યો. અને કદાચ ભરતભાઈ ના હોત તો અમારે ડખો થોત અને એ બંને મને એકલતાનો લાભ ઉઠાવી અને મને મારોત. અને એમનું ગામ એ હતું એટલે એ બહુ ઘમંડ કરતા હતા અને મને મારવાનો પ્રયાસ કર્યો. તો તમે મિત્રો આ વિડીયામાં જોઈ શકો છો કે આ ચહેરાથી બહુ ભોળા છે, પણ જેટલા ઘમંડી અને જેટલા પાવરવાળા છે. તો આવા મિત્રો, આવા લોકોને સપોર્ટ ના કરવો જોઈએ, કેમ કે અહીંયાનો ઘમંડ જુઓ તમે, ખાલી એકલતાનો લાભ ઉઠાવી અને મારવાનો પ્રયાસ કર્યો. અને હું મારા મમ્મીની દવા લેવા ગયેલો હતો અને કદાચ મારા મિત્ર ના હોત તો ડખો બહુ મોટો થોત અને મને મારોત રહી. તો આવા લોકોને સપોર્ટ ના કરવો જોઈએ. હું તો એટલું જ કહેવા માંગુ છું. જય માતાજી. બીજા વિડીયો આવશે.
માફી તો મારો ખાહડો માગવાનો નથી.
હા, તો તમને એટલો બધો પાવર છે ને તો તમે જોઈ લો.
તમે પણ આવું બોલો જ નહીં.
તો પેલા તું મારા.
પાવર નથી, પાવર તને છે.
પાવર મેં તમને શું કીધું? મેં તમારું શું બગાડ્યું? તમને કીધું શું?
તો એટલે તે મારો રોસ્ટ તે મારે, મેં તને કીધું કે તું કે મારી આઈડી માઇનસ માં જતી રહે, તું એમ કીધું કે મારી આઈડી માઇનસ માં જતી રહેશે, હું પછી વિડીયો ડિલીટ મારું.
મેં તમારો રોસ્ટ માર્યો જ નહીં. મેં
તે એમ કે કે કર્યો, તે આજ સુધી વિડીયો ડિલીટ માર્યો નહીં, એટલે મારે તને બજાર વચ્ચે પકડવો પડ્યો.
હા, પણ તો તમે મને આવી અને પ્રેમથી કહેતા હતા ને કે તમે તે હારે વિડીયો ડિલીટ કે ના, તમે ડાયરેક્ટ જેવો મને તારી બેન નથી, તારી બેન ઉપર રોસ્ટ માર પછી તો
કીધું તું, પ્રેમથી કીધું તું, વિડીયો ડિલીટ કરી. હા કહું, હા ઘરે નહીં, મા બેન ના હોય તો ત્યાંથી લઈ આવી જા.
હા હા, અને દારૂ તમે દારૂ પીવો છો.
એવું ના કહેવાય, એવું ના કહેવાય. તમે
અમે તમે ચા રમેશભાઈ, તમે મને કોઈ દાડો
દારૂ નું નામે નહીં લીધું હો. હોશિયારી ખોટું જૂઠ બોલવાની થોડીક હદ હોય, બરાબર?
ના, એ તો છોકરો બહુ
હદ હોવી પડે.
ના ના, તમે દારૂ પીવાનું કીધું.
અને મારી સમાજને કોણે કીધું? બરે કોતરવાળા વાળા કોણે કીધું? મને એ વ્યક્તિનું નામ લઈ કે તું કેમ કે તમારી સમાજને જ મને રોસ્ટ મરાયો.
શું શું કહો? હા હા, તમારા સમાજ વાળા મને મારા એવું નહીં, મેં એમ કીધું સમાજનું કીધું, ગામનું નહીં કીધું.
હા, પણ મારી પાસે સ્ક્રીનશોટ પડ્યો છે ને, હું ક્યાં ખોટું બોલું રહી?
હા, ગામનું નહીં કીધું, સમાજનું કીધું છે. તમારી સમાજનો મારે સપોર્ટ છે.
તમારી સમાજ વાળા મને ખૂબ સપોર્ટ કરે છે.
તમારા સમાજ વાળા ઘણા મારા ભાઈબંધ છે, કઈ એવું થોડું
સપોર્ટ કરે એનો મતલબ સમાજ એમ નથી કહેતી કે અમારી બેન દીકરી ઉપર રોસ્ટ મારી, બરાબર?
હોય. તમે ખોટું કરો ને, તમે ખોટું કરો કોકના હારે તો તમે બજાર વાસે કોકના
એટલે અમે શું ખોટું કર્યું? શું ખોટું કર્યું?
અલ્યા નિલેશ મારો પણ હવે મારો બધું
છોકરાને એકલાને ભાળી અને તમે ડાયરેક્ટ મારવા આયા, એ તમે ખોટું કર્યું.
માર્યો એટલે પેલા એના સીસીટીવી હશે ને, કઈ સબૂત હશે ને તારી જોડે?
સીસીટીવી ને તમે ડાયરેક્ટ આવીને પાસે તમે
મારી ખાલી કોલરે પકડે સબૂત નહીં તારી જોડે, બરાબર? સબૂત જોતું જ મારી જોડે આવી જાય tharama, નકર ગમે કોકના લઈને બિયા તો હોય.
શું આ એ તો પણ વિડિયા છે ને, આ તો વિડીયો ના આવે તો તમે શું એક તમે લેડીઝ છો ને એનો તમે એક લેડીઝ છો ને એનો તમે અમે રિસ્પેક્ટ કરી રે.
હા, એ વીડિયો સબૂત ના મળે, કઈ સબૂત ના કહેવાય. હું લેડીઝ એનો અને મને કોઈ વાતનો ઘમંડ નથી, કોઈ ઉપયોગ હું કોઈ રીતે કરતી નહીં.
તમને ઘમંડ તો છે ખૂબ ખૂબ ઘમંડ.
હવે આપણે બધે પ્રેમ ભાવ લાગણી રાખવી પડે વિક્રમભાઈ.
હા રમેશભાઈ,
એ તો બોલવામાં તમે થોડીક સભ્યતા રાખો.
ના ના યાર, આ તો કેટલો પાવર કરે છે યાર.
પણ પાવર કરતા જ હું મારા ઘરે, તારા ઘરે જ કોઈ આવતી નથી.
હા પણ તો કોકના છોકરાને વસે એકલાને ભાળીને ડાયરેક્ટ મારવા ના આવે કોકની બજાર વસે.
એકલો નતો ભાઈ, મેં તને શું કીધું કે તું ડિલીટ કર. હું એવું નથી કે હું થારા ભાળી બકું, હું તો કોતરવાળા આવીને તને કહી શકું કીધું.
હા હા, તમે તમારું ગામ ભાળીને જ તમે એમ કર્યું.
મેં એમ જ કીધું તું, મેં એમ જ કીધું કે હું કોતરવાળા આવીને તને જે કરવું કરી શકું, પણ મારે.
હા.